D N T V, a leading local news channel of Vadodara.
Sankheda તાલુકાના ઝાબ વસાહતમાં આદિવાસી લોકો દ્વારા દિવાસાના તહેવારની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. સંખેડા તાલુકાના ઝાબ વસાહતના અસરગ્રસ્તો આદિવાસી રીત રિવાજ પ્રમાણે ઝાબ વસાહતમાં આદિવાસીનો મુખ્ય તહેવાર દિવાસોનો તહેવાર ઉજવવામાં આવ્યો, જેમાં આજુબાજુ ગામની વસાહતોમાંથી આવેલ આદિવાસી લોકો દ્વારા લોકનૃત્ય દ્વારા ઢોલ નગારા સાથે આવેલ મહિલાઓ એક જ કલરના પહેરવેશ પહેરી ઝાબ વસાહત તેમજ આજુબાજુના દિવાસાનું આમંત્રિત કરેલા વસાહતના લોકો એકઠા થયા હતા અને ઝાબ વસાહતમાં બધાએ ભેગા મળીને દિવાસો ઉજવ્યો હતો. એકત્રિત થયેલા આદિવાસી પરંપરા અનુસાર દેવી દેવતાની પૂજા વિધિ કરી હર્ષોલ્લાસ સાથે નાચી કૂદીને દરેક વ્યક્તિઓએ અડદના ઢેબરા જેવી અવનવી વસ્તુ બનાવી દરેકનું મોં મીઠું કર્યું હતું અને સમૂહમાં નાચી કૂદીને દિવાસો ઉજવવામાં આવ્યો હતો.